શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પહેલીવાર વિમાનમાં મુસાફરી કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો આપેલી છે. મુસાફરી પહેલા ટિકિટ અગાઉથી બુક કરો. સારી ડીલ મેળવવા અને ખાસ કરીને રજાઓની સિઝનમાં ટિકિટની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે તમારી ટિકિટ વહેલા બુક કરાવો. સામાનનું વજન તપાસો. દરેક એરલાઇનના ચેક ઇન બેગ અને કેરી ઓન બેગ માટેના સામાનના વજન અને કદના અલગ નિયમો હોય છે. વધારાની ફી ટાળવા માટે એરલાઇનની વેબસાઇટ અથવા તમારી ટિકિટ પર સામાનના વજન અને કદની મર્યાદા તપાસો. સ્માર્ટ પેકિંગ કરો. દવાઓ, અગત્યના દસ્તાવેજો અને કપડાનો એક સેટ જેવી આવશ્યક વસ્તુઓ તમારી કેરી ઓન બેગમાં રાખો. જો તમારી ચેક ઇન બેગ મોડી પડે તો આ મદદરૂપ થશે. વહેલા પહોંચો. ડોમેસ્ટિક ફ્લાઇટ માટે ઓછામાં ઓછા 2-3 કલાક વહેલા અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ માટે 3-4 કલાક વહેલા એરપોર્ટ પહોંચો. આ તમને ચેક ઇન, સિક્યુરિટી અને તમારી ગેટ શોધવા માટે પૂરતો સમય આપશે. ઓનલાઈન ચેક ઇન. જો તમારી airline online check in offer કરે તો ચોક્કસ કરો. તે તમને એરપોર્ટ પર ઘણો સમય બચાવી શકે છે. તમે સામાન્ય રીતે તમારી ફ્લાઇટના 24 કલાક પહેલા આ કરી શકો છો. જરૂરી દસ્તાવેજો: તમારી ticket, Aadhaar card, passport, driving licence અને વિઝા, જો આંતરરાષ્ટ્રીય મુસાફરી કરતા હો તો, હાથવગા રાખો. આની તમને અલગ અલગ જગ્યાએ જરૂર પડશે. એરપોર્ટ પર ચેક ઇન કાઉન્ટર. તમારી એરલાઇનના ચેક ઇન કાઉન્ટર પર જાઓ. અહીં તમે તમારી ચેક ઇન બેગ જમા કરાવશો અને તમારો બોર્ડિંગ પાસ મેળવશો. સિક્યુરિટી ચેક. અહીં તમને અને તમારી કેરી ઓન બેગ્સને સિક્યુરિટી સ્ક્રીનિંગમાંથી પસાર થવું પડશે. બધા ઇલેક્ટ્રોનિક ઉપકરણો, લેપટોપ, ટેબ્લેટને અલગ ટ્રેમાં મૂકો. નિયમો મુજબ સામાન્ય રીતે નાના કન્ટેનરમાં, 100 મિલીલીટર અથવા તેનાથી ઓછા, એક પારદર્શક, ફરીથી સીલ કરી શકાય તેવી બેગમાં. તમારી બેગમાંથી કોઈપણ પ્રવાહી અથવા જેલ દૂર કરો. તમારી ઘડિયાળ, બેલ્ટ અને કોઈપણ ભારે ઘરેણાં ઉતારો. તમારે તમારા જૂતા પણ ઉતારવા પડી શકે છે. મેટલ ડિટેક્ટરમાંથી પસાર થાઓ. તમારો ગેટ શોધો. સિક્યુરિટી પછી, તમારા બોર્ડિંગ પાસ અથવા એરપોર્ટ સ્ક્રીન પર તમારા ગેટ નંબર શોધો. સાઇનબોર્ડ્સને અનુસરો. બોર્ડિંગ. બોર્ડિંગની જાહેરાતો ધ્યાનથી સાંભળો. તેઓ સામાન્ય રીતે જૂથો દ્વારા બોર્ડિંગ કરાવે છે. જ્યારે તમારા જૂથને બોલાવવામાં આવે ત્યારે તમારો બોર્ડિંગ પાસ અને આઈડી તૈયાર રાખો.
ફ્લાઇટ દરમિયાન જાહેરાતો સાંભળો. કેબિન ક્રૂના સલામતી નિદર્શન અને ફ્લાઇટ દરમિયાનની કોઈપણ જાહેરાતો પર ધ્યાન આપો. સીટબેલ્ટ: જ્યારે પણ તમે બેઠા હોવ, ખાસ કરીને ટેકઓફ, લેન્ડિંગ અને ટર્બ્યુલન્સ, વિમાનના આંચકા દરમિયાન તમારો સીટબેલ્ટ બાંધેલો રાખો. કેબિન પ્રેશર: ટેકઓફ અને લેન્ડિંગ દરમિયાન તમને તમારા કાનમાં થોડું દબાણ અનુભવાઈ શકે છે. ચ્યુઇંગ ગમ ચાવવાથી, બગાસું ખાવાથી અથવા ગળવાથી મદદ મળી શકે છે. ખોરાક અને પીણાં: લાંબી ફ્લાઇટમાં સામાન્ય રીતે ખોરાક અને પીણાં પીરસવામાં આવે છે. કેટલીક ફ્લાઇટમાં તમે નાસ્તા પણ ખરીદી શકો છો. ઇન ફ્લાઇટ એન્ટરટેઇનમેન્ટ: ઘણી ફ્લાઇટ્સ સમય પસાર કરવા માટે મૂવીઝ, સંગીત અથવા ગેમ્સ ઓફર કરે છે. ટર્બ્યુલન્સ: જો વિમાનમાં ટર્બ્યુલન્સ આવે તો ચિંતા કરશો નહીં, તે સામાન્ય છે. તમારો સીટબેલ્ટ બાંધેલો રાખો. લેન્ડિંગ પછી પ્લેનમાંથી ઉતરવું: કેબિન ક્રૂ તમને ઉતરવાની મંજૂરી આપે તેની રાહ જુઓ. ઉતાવળ કરશો નહીં. સામાન મેળવવો: તમારો ચેક ઇન સામાન લેવા માટે બેગેજ ક્લેમના સાઇનબોર્ડ્સને અનુસરો. તમારી ફ્લાઇટ માટે કેરોયુઝલ નંબર શોધો. કસ્ટમ્સ અને ઇમિગ્રેશન: જો તમે આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાં હોવ તો તમારે કસ્ટમ્સ અને ઇમિગ્રેશનમાંથી પસાર થવું પડશે. તમારો પાસપોર્ટ અને કોઈપણ જરૂરી દસ્તાવેજો તૈયાર રાખો. યાદ રાખો, એરલાઇન સ્ટાફ તમને મદદ કરવા માટે જ હોય છે.